એ વિશાલ, આ ક્યાંય ગયા હશે?
હા, એ મજૂર ગોતવા ગયો તો.
એ મને ખબર ગોતી ને આવ્યા. ડુંગળીનો ભાવ છે ને તો લણીને વેસી મારવાની છે.
એ હું મજૂર ગોતી આવ્યો છું, પણ એમાં એવું છે, હું ખોટી ન્યા થઈ ગયો કે મારો મિત્ર રહ્યો ને,
હા હા, અને હે ને બિસ્કિટ ના પેકેટ લઈ આવ્યા, ભૂખ લાગી તો
એ બિસ્કિટ નથી, આ વિશ્વાસનું ત્રિલોકનું ઓલું તલ છે. એમાં ના ના મુખવાસ નથી કરવાના.
મુખવાસ કરવા લઈ આવ્યા તો.
ડુંગળી મેકલું અત્યારે બે દીમાં મજૂર આવવાના છે, તો એને હે ને લણીને સીધી યાર્ડમાં જવા દેવાનું છે, પછી ખેડીને અને આવડું હે ને વિશ્વાસનું ત્રિલોક વાવી દેવાના છે તલ.
હા હા હા, બરાબર. તલ વાવવા આપણે.
હું માહિતી લઈ આવ્યો છું મારા દોસ્તાર પાસેથી, તો એની પાસે પેકેટ પડ્યું હતું ને, તો હું તને બતાવવા લઈ આવ્યો કે આ રીતનું આવે.
હા, મને એમ કે તલ આવ્યા તો મુખવાસ કરશું તો
મુખવાસ નથી કરવાનો, આનું એને આપણે વાવેતર કરવાનું છે ખેતરમાં. આ ડુંગળી વાળું સાફ થાય ને એટલે
એમને. એટલે ક્યાં દોસ્તારને ત્યાંથી લઈ આવ્યા તો ઓલા વીઘે ખાંડી થઈ હતી પોર આપણે બે આયરે લેવા ગયા તા ને એના ભાગમાં બિયારણ આવ્યું ને આપણા નહોતા આવ્યું ઈ હે ને.
શું ઓલા બસ ઈ જ તે. ઈ મને હમણાં એ રોડે ભેગો થઈ ગયો ને લઈને જ આવતો, મને કહે કે તું લઈ આવજે, નકર ઈ કે પછી ભાગમાં નહીં આવે. પોર જો મારા ભાગમાં આવ્યું નહોતું, ખબર છે ને?
એ આપણે ઈ તો કહો તમને મોકલે એટલે તમે તો રખડતા હોય વાહે
પછી થાય, પછી કેટલા થાય, સાત મણ દહ મણ, પછી થઈ જાય મોઢા કેવા ખબર, એવા થઈ જાય.
બસ.
આ એ ભાઈને હે ને વીઘે હે ને ખાંડી ઉતરે કેટલા ખાંડી એટલે કેટલા ખબર, વીસ મણ વીઘે.
હમ હા, વીઘે ઉતરતા નહીં તો હું કહું વી એકવી મણ ઉતરતા એને.
અને પોર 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 માર્કેટમાં વિશ્વાસનું ત્રિલોકનું બિયારણ ઘટ્યું હતું.
એટલે વણ આપણે હજી લગભગ મને એમ હે સાત આઠ દી થઈ જાય. આ ડુંગળી અહીંથી કાઢશું ને બધું કરશું ને.
તે હજી તો વાર જ લાગે ને, હજી તો બે દી માં મજૂર આવી છે એટલે ત્રણ દી આમાં ઉપડી જાય, પછી રોટાવેટર મારીને વાવેતર કરી દેવું.
એમની પણ લાવ્યા લાવ્યા એક પેકેટ જ કેમ લાવ્યા?
અરે આપણે જવાનું છે એગ્રો એ લેવા, હાલ હું તને લઈ જાઉં.
ક્યાં? હા, ન્યા હશે જ પાછું આ બિયારણ.
મેં મેં એગ્રો વાળાને ફોન કર્યો હતો કે આવી ગયું છે, પણ તમારે કેટલું જોતું એ પ્રમાણે મને અગાઉ લખાઈ દો, એટલે એ પ્રમાણે હું સ્ટોક બોલાવી લઉં. એટલે હાલ આપણે હાલ તો લઈ આવીએ.
આપણે લખાવું નથી, આપણે લઈ આવવું છે. પછી એમ કે બાના કાઢે પતી ગયું ને પછી આપણે આઠ હાથ ખાંડી થાય એના કરતા આપણે વિશ્વાસ નો ત્રિલોક વાવી જ દઈ.
ના નહીં અરે અગાઉ અગાઉ જ તૈયારી કરી દેવાની. હજી દસ દિન વાર છે ને, દસ દિનની વાર છે ને, તો અગાઉ જ લઈ આવીએ.
આ લઈ આવીએ પછી ડુંગળી ઉપાડશું. કા એકલો આવી ગયો, પણ મને હારું ઓલું ઘરનું નામ તો ભૂલાઈ ગયું.
જેનું બિયારણનું ને, પણ મને યાદ છે
તલનું શું યાદ હે, શું નામ હતું
એ બિયારણનું નામ છે વિશ્વાસનું ત્રિલોક.
એમ નહીં મળી જાય ભાઈ ત્રિલોક?
હા,
પણ મેં તો હેઠું જ જોયું જ નહીં. જવા રે બાથરામાં ને બાથરામાં વિશ્વાસના ત્રિલોક.
હા હા.
આટલા બધા પેકેટ ફૂલ સીઝન આવી ગઈ લાગે. આજ અમારે લઈ જવાના છે આ.
પણ તો આ ભાઈ માહિતી તો પેલા આ ભાઈ પાસેથી લેવી જોઈએ ને આપણે.
હા, અમારે તલ વાવવા છે. અમે સહી નવા નિહાળ્યા એટલે અમે માહિતી લેવા આવ્યા છે.
હા
આ બિયારણ તો લઈ જવાનું છે, કેમ કે એક ભાઈ ના દોસ્તાર થાય ને મારા ઘરના ના, એને વાવ્યું હતું, એને કંઈક વીઘે સત્તર મણ એવું કઈક થયું.
હમ પણ તમારી પાસે લઈ ગયા હોય એવા કોઈ ખેડૂત મિત્રો હોય તો અમને વાત કરાવીશો?
હા, કરાવીશું ને.
તો કરાવો ને વાત.
આ કેટલા ઉતરે ઓમ વીઘે કઈ ખબર?
વીઘે વીસ મણ જેવો ઉતારો આવે છે.
ના ના, આન દોસ્તો તો સત્તર કેતા હતા.
હમ ના ના, વીસ મણ.
તો કરો, હાલો.
તમે ખોટું બોલતા તો અમને વીસ મણ વાળા વાત કરાવો.
વીસ મણ વાળાનું હોય તો એવો ફોન કરો અમને.
હાલો, વાત કરાવો.
સ્પીકરમાં રાખજો, નકર તો તમે એમ કહી દેહો ઘા પાડશો એમ.
હા,
હા, ધ્યાન રાખવું પડે આમાં.
કારણ કે તલમાં બહુ ધ્યાન રાખવું પડે છે કા.
હા,
હલો,
હા બોલો.
હા, બોલો બોલો.
ગઈ સાલ તમે તલ વાવ્યા હતા ને?
હા, તો આપણે બે જ રીતના વાવ્યા હતા, તમારી પાસેથી જ લઈ ગયો હતો.
ક્યાં વાવ્યા હતા?
એમાં એક કિલો હે ને ઓલા વિશ્વાસના ત્રિલોક હતા ને,
હમ
એ આપણે બહુ સારા થયા. ટ્રાય મારવા માટે તમે ધરારથી એક કિલો આપ્યા હતા.
હા
પણ તમે ક્યાં ગામથી બોલો ભાઈ?
રૂપાવટી આમ રહેવાનું.
હા હા, જેતપુર તાલુકો, રૂપાવટીથી. હા હા, આ તો અમે એગ્રો એ આવ્યા હતા ને, એટલે એ ભાઈ અમને એમ કહેતા હતા કે વિશ્વાસનો ત્રિલોક સારું બિયારણ આવે એ લઈ જાઓ. અને કે અમારે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું હતું, એક કિલોની ટ્રાય કરી હતી, તો મેં કોઈ ભાઈને ફોન કરો.
એમ નહીં તો અમે વાવી કે ન વાવી?
અરે એ વાવ વાયવા જેવો છે વિશ્વાસના ત્રિલોક. ગયા વર્ષે એને મને બીજા સાલ તો મેં વાવ્યા હતા એની પાસેથી જ લઈને, પણ એક કિલો એને ધરારથી મને વિશ્વાસના ત્રિલોક આપ્યા હતા.
હા હા
તો એ મેં નોખા રાખ્યા હતા.
હા હા હા,
એટલે વીઘે મારે એક વીઘાના એક કિલો નાખ્યા હતા અને વીસ મણ થયા હતા વીઘે.
હું વાત કરો છો? તો આ હું આ ત્રિલોક વાવી દઉં ને?
કાંટે જોખી દીધા હતા હોત.
એવું છે, કાંટે જોખી દીધા હતા. વાંધો ને વાંધો ને, હાલો મારે ઓણ વાવેતર કરવાનું છે ને, તો હું એ જ વાવેતર કરી દઉં હો.
અરે એ જ વાય તો મારા.
એ હવે પછી ઘેરે જઈને તમારો નંબર લઈ લેજો ને એના વાત કરજો. અને આપણે હાલો અહીં પેકિંગ કરાવીને ફાયદા તો ભાઈને પૂછી લઈ કે વાવી તો એટલા બધા કેમ થાય છે.
એ ભાઈ, તો અમને તમે વાત તો કરાવી દીધી, એ તો અમને માનવામાં આવી ગયું. હાલો, તમે એક ખેડૂત હારે વાત કરે, પણ આમાં અમને થોડા ફાયદા ને એવું થોડુંક કહી દો ને, થોડુંક ઘણું.
જો વધારે ફૂટ થશે, પછી ફૂલનો છોડ થશે અને એને પાકવાના દિવસો આના છે નેવું.
હા હા હા, નેવું દિવસમાં પાકી જાય.
નેવું દીમાં જ પાકી જાય.
હા, નેવું દિવસમાં પાકી જાય.
વાહ,
અને આને દાણા બૈડા થાય ચોકડ ચોકડ બૈડા થાય અને દાણા એકદમ મોટા થાય, વેચવામાં સરળ રહે
બરાબર.
કલર કેવો? વ્હાઈટ એકદમ.
એકદમ ભાઈ.
વાહ ભાઈ વાહ, તો તો આ વખતે.
તો આનો મુખવાસ તો બનાવવા હે ને?
મુખવાસ તો સો ટકા થશે.
મુખવાસ બનાવવા જ વાવવા હે અમારે. તો અમારે સાત વીઘામાં તલનું આ વાવેતર કરવું છે ત્રિલોકનું, તો મને પેક કરી દ્યો પેકેટ.
હા, તો છ વીઘાના તમે આ લઈ જાઓ અને એક વીઘાના નવી વેરાયટી એવી છે વિશ્વાસ ત્રિવેણી.
હા, પણ મારે તલ જ વાવવા છો.
હા, તલ જ તલ જ.
તલ જ છે ને વિશ્વાસના ત્રિવેણી.
હા, આ ત્રિવેણી તલ છે એ સોટિયા થશે અને એકદમ સફેદ વ્હાઇટનેસ આવશે.
હા, બરાબર.
આ બધાય કરતા સફેદમાં સફેદ વાત વ્હાઇટનેસમાં આ વેરાયટી સુપર છે અને સુકારા સામે એકદમ પ્રતિકારક. વિશ્વાસ ત્રિવેણી તલમાં એક નવીન સુધારો કરેલો છે કે છક્કર બૈડા આવશે, એટલે એટલા માટે તમને આ ભલામણ કરું.
વજનમાં નાના કરતા હારા થાય ને ભાવમાં
હા, વજનમાં વજનમાં બહુ એકદમ સારા.
તો વાંધો નહીં. તો એ.
એક વીઘાના પેક કરી દ્યો.
આઠ દોઢ કિલો તમને પેક કરી દઉં છું ને આ નવ કિલો કરી દઉં છું.
તો આ કેટલું નાખવાનું વીઘે?
એક વીઘે દોઢ કિલો.
દોઢ કિલો.
હા હા, એ નોખું.
આ નોખું રાખજો, એટલે ઈ એક વીઘા નોખા વાવી ને.
હા.
વાવશે વિશ્વાસ, લણશે વિશ્વાસ. આપણે વિશ્વાસની ડુંગળી વાવી હતી, ઈ કાઢી નાખી છે, વેચી નાખી છે, અને હવે આપણે વાવવાના છે વિશ્વાસના તલ.